50 ઘર.
અસુરા.
કેટલા લોકો ઘરમાં કામ કરો તમારા?
અમે તો અમે ઉમરવાન જેવા જ, પેલા છોકરા લોકો
અમે ત્રણ જણ.
તમે હમણાં બાયડી છો હે બા?
એ મારા. હા,
તમારું નામ શું છે બા? શું નામ છે તમારું? હા,
તારાબેન.
તારાબેન.
તમે તો બહુ ફાસ્ટ કરો છો, એવું અમને ના આવડે પાછું.
આગળ પાછળ વાળો તો બહુ અઘરું છે યાર.
આ તો જો.
હે,
હા સર, તમે તો સર સારું બનાવવાનું.
પાછળનો પાછળ ને આગળનો આગળ એમ કરતા જવાનું.
આ સિંગલ છે, આ ડબલ છે એમ.
આપણે સિંગલમાં હજી મેલ નહીં પડતો, એટલે ધીરે ધીરે કરવા દો.
તો બી લાવ્યા તમે તો આમ. હા, ઠીક ને. આ બે છે અને આ એક છે.
બા, કેટલા કલાક કરો દરરોજ કામ? તમે કેટલા કલાક કરો દરરોજ?
આ સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી. રાંધવાનું તો ખરું જ પાછું, રસોઈ બી અમે હેલ્પ કરીએ ને, અમે શું
તો તમે શું કરો બધા? તો રાંધવામાં થોડી મદદ કરતા હોય તો એમાં કઈ નાના થોડા થઈ જવાના.
નહીં, એવું થોડું છે તો.
હે,
ના, નાના નથી થવાય ને, હેલ્પ કરવી છે.
ના, એવું કરવાનું ને નાની નાની.
પછી એ લોકો, અમે બહાર કરીએ કા, એ લોકો પછી.
હા,
અચ્છા,
બીજે જન મારી
થોડું થોડું આમ તેમ થશે હજી. તમે ધીરે ધીરે તમે શીખવાડશો તો આપણે કામ કરવા માંગશો ને, કઈ વાંધો આવે એમ નથી.
કામ કર.
હવે લીધું જ છે તો થોડું કરી નાખીએ.
પછી રોજી રોટી નો.
આપણે વધારશો વધારે.